આજે દિવાળીના તહેવારો ચાલુ થઈ ગયા છે અને આજે kalichaudash છે. દોસ્તો, આપણે કાળી ચૌદસને એક અશુભ માનીએ છીએ. આજે એવું વિચારીએ છીએ કે આજનો દિવસ ને આજની રાત્રિ અશુભ છે. હવે જુઓ, આજે મેં તમને કીધું ને એક ટાસ્ક કરવાની છે, તો નિર્વાએ ને એની મમ્મીએ એક ટાસ્ક આપી. અહીંયા સમોસા, શાક, રોટલી અને ભેગું આચારમાં ડુંગળી બુંગળી હશે. જો ઝુડિયોમાં આવ્યા છીએ અને મા દીકરી ખાખા ખોળા કરે છે અને નિર્વાને કંઈ કોન્ફરન્સ છે ને એને માટેનું લેવાનું છે. જુઓ, દિવાળીની કાલની તૈયારી થઈ ગઈ છે અને કાલની તૈયારીના ભાગરૂપે નિર્વાબેન એમાં રંગોળી દોરે છે. મિત્રો, આજે દિવાળીના તહેવારો ચાલુ થઈ ગયા છે અને આજે kalichaudash છે. દોસ્તો, આપણે કાળી ચૌદસને એક અશુભ માનીએ છીએ. આજે એવું વિચારીએ છીએ કે આજનો દિવસ ને આજની રાત્રિ અશુભ છે, પરંતુ દોસ્તો, આજનો દિવસ અને આજની રાત્રિ બહુ પવિત્ર છે. પવિત્ર એટલા માટે છે કે આજના દિવસે આપણા મનમાંથી, આપણા મગજમાંથી, આપણા જીવનમાંથી નેગેટિવ એનર્જી દૂર થઈ જાય છે અને પોઝિટિવ એનર્જી આવે છે. આપણે એવા પ્રયત્ન કરવા જોઈએ કે આપણા મગજમાંથી, મનમાંથી અને આપણા જીવનમાંથી નેગેટિવ એનર્જી દૂર થઈ જાય અને પોઝિટિવ એનર્જી આવે. તો દોસ્તો, આજના કાળી ચૌદસના દિવસે છોટી દિવાળી, જે Uttar bharatma છોટી દિવાળી તરીકે ઓળખાય છે આ તહેવાર, એ છોટી દિવાળીના દિવસે મારા બધા મિત્રોને અને આપણા પરિવારને ઢેર સારી શુભકામના. અને આજના દિવસે તમારા જીવનમાંથી, તમારી આજુબાજુમાંથી નેગેટિવ એનર્જી, તમારા મનમાંથી નેગેટિવ વિચારો અને નેગેટિવિટી દૂર થઈ જાય એવી પ્રભુ પાસે પ્રાર્થના. અને તમારા જીવનમાં પોઝિટિવ જ બધું બને, તમારા મનમાં હંમેશા પોઝિટિવ વિચારો આવે, તમારી આજુબાજુ હંમેશા પોઝિટિવ લોકો જ રહે અને એટલી પોઝિટિવિટી તમારા જીવનમાં આવે કે તમને બધી ખુશી અને બધા જ પ્રકારની સમૃદ્ધિ મળે એવી પ્રભુ પાસે મારી પ્રાર્થના. તો દોસ્તો, આજે કાળી ચૌદસના દિવસે, આજે છોટી દિવાળીના દિવસે આપણે નવા બ્લોગની શરૂઆત કરીએ અને આજના બ્લોગની શરૂઆત કરીને આજના દિવસની શરૂઆત કરીએ. તો દોસ્તો, આજના દિવસે નિર્વાએ અને નિમીએ મને એક ટાસ્ક આપ્યું છે, તો એ ટાસ્ક પૂરું કરવાનું છે. ટાસ્ક શું છે એ દિવસ આગળ વધશે એમ તમને ખબર પડશે ને તમારી જોડે હું એ ટાસ્ક શેર કરીશ. તો દોસ્તો, આજના દિવસની અને આજના કાળી ચૌદસના દિવસની શરૂઆત કરીએ અને આ શુભ દિવસની શરૂઆત કરીએ. આજનો દિવસ તો આમ તો નોર્મલ રીતે ચાલુ થયો છે, નોર્મલ ઘરના કામોથી. અહીંયા દૂધ ગરમ થઈ અને પડેલું છે, ઠંડુ થાય છે અને સવારનો નાસ્તો કર્યા પછી કિચન પડેલું છે. આજે લોકો એવું કહે છે કે દહીંવડા ખાવાના જ હોય છે, દહીંવડા માટેનું આ ખીરું તૈયાર છે. અને દહીંવડા કેમ ખાવાના હોય નિમી?
હે તો એવું નિયમ નથી, જો એવો નિયમ નથી, પણ અમે બનાવીએ છીએ એવું.
આપણે બનાવીશું. બનાવતા હોય.
હા હા. અને જો નિમી અહીંયા ડેઈલીનું કામ કરે છે ને અહીંયા ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેનો મેચ ચાલે છે ને રૂટીન દિવસ છે, રૂટીન સાફ સફાઈ છે, તહેવાર છે પણ દિવસની એક્ટિવિટી તો કરવી પડે ને, એટલે રૂટીન કામ ચાલે છે. અને હું પણ તમારી સમક્ષ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. આજે નવા કપડાં પહેર્યા છે, તહેવારના દિવસના નવા કપડાં મેં પહેરેલા છે. તો આ રીતનું તહેવારના દિવસની શરૂઆત થઈ છે. રૂટીન કાર્યો પ્લસ તહેવારની ઉજવણી. મિત્રો જો આ નારિયેલ પરમ દિવસે લઈ આવ્યા હતા, હવે આજે પીવાનો ટાઈમ મળ્યો તો નારિયેલ પીવા માટે ખોલું છું. ઉપરથી કાપીને લઈ આવ્યા હતા, ખાલી ખોલવાનું જ છે. નિમિયાની સ્ટ્રો ક્યાં છે? આની સ્પેશિયલ સ્ટ્રો છે આની. ખુલી તો ગયું. એસએસની સ્ટ્રો છે જો આ રહી. આ સ્પેશિયલ સ્ટ્રો લીધેલી કે પેલી પ્લાસ્ટિકની સ્ટ્રો વાપરવી નહીં. જો એસએસની સ્ટ્રો નારિયેલ પી, નારિયેલ મસ્ત મળે, થોડાક મોંઘા મળે. આ કેટલા રૂપિયાનું નિમી? 50 રૂપિયાનું હતું ને નારિયેલ? આ 40 રૂપિયાનું, 50ની. મસ્ત મીઠું છે, મજા આવી ગઈ. 2 દિવસથી પીવું પીવું કરતો તો આજે ટાઈમ મળ્યો. આજે રજા પણ છે મારે દિવાળી ઉપર રજા નથી, અમારે કંપની 24 કલાક ચાલુ હોય એટલે ડ્યુટી કરવા જવાનું છે કાલથી. પતી ગયું, ચાલો મજા આવી ગઈ. બહુ મસ્ત મીઠું નારિયેલ નીકળ્યું, આમ અંદર હેરકો પડતો હોય ને એવું આમ તૃપ્ત થઈ ગયો હું, મારું જઠર તૃપ્ત થઈ ગયું. દોસ્તો હવે જુઓ, આજે મેં તમને કીધું ને એક ટાસ્ક કરવાની છે, તો નિર્વાએ ને એની મમ્મીએ એક ટાસ્ક આપી. આજનું શાક બનાવવાનું છે મારે. આજનું શાક હું બનાવું છું. જો આ લસણનું ને એનું ચોપરમાં લસણ, આદુ અને મરચા આ ચોપરમાં ચોપ કરી. આ ચોપર આ નાનકડું છે, જો આ રહ્યું. આ મેં તમને આગળ એકવાર લગભગ બતાવી દીધું છે એકદમ. એમાં ચોપ કરી અને ઉપર મસાલો બનાવવાનો છે અને નાખવા માટે સબ્જીમાં. અને સબ્જી બનાવવાની છે ગુવાર બટેટાની. અને મારા હાથની નિર્વાને બહુ ભાવે છે એટલે એની ખાસ રિક્વેસ્ટ છે આજે. એટલે આજે તહેવારના દિવસે મને મારી રજા છે એટલે થોડોક ઘરને ઉપયોગી થાઉં છું રસોઈ બનાવીને.
લગભગ કેટલી 3થી 3.5 કળી જેવી લસણ લીધું છે, એક મરચું અને થોડુંક આદુનો કટકો ચોપ કરી અને પછી આપણે મસાલો નાખીશું વઘારમાં, તડકો લેશું એનો. આપણે રસોઈ શોના એક્સપર્ટ નથી એટલે રસોઈ શોની ભાષા આવડતી નથી. અને નિર્વા પણ જો આ બાજુ એપ્રોન પહેરીને તૈયાર થઈ જાય. આજે એની મમ્મીને આરામ. નિર્વા રોટલી બનાવશે ને હું શાક બનાવીશ. ને બહારથી સમોસા લઈ આવ્યા છીએ. જો આ સમોસા બે પ્રકારના, એ ભેગા ખાવાના છે. તો લસણ થઈ ગયું, હવે મરચું. કોની વિકેટ ગઈ? મેચ ચાલે છે, 4 વિકેટ વહી ગઈ. કોણ કોણ ગયું નિર્વા? શ્રેયસ અય્યર સાહેબ ગયા. કોહલી તો 0માં વયો ગયો આજે. જો આ રીતે છે ને. આનું ઢાંકણું ક્યાં નિમી? એ ધોઈ નાખ્યું. આપણે પ્રેક્ટિસ નથી એટલે હાલે ને, હાલે જ ને, આ રીતે હાલે જ.
રસોઈમાં આવી રીતે કરું કે
અહીંયા મૂકવાનું તારે દેખાય એટલે. નિમી મને પૂછે છે કે હું રસોઈ કરું છું, મારે બનાવવું હોય તો મેં કીધું હાલે જ ને, કેમ ના હાલે. જો ચોપ કરી દઈએ, એક જ વાર કરવાનું છે આ રીતે, બસ થઈ ગયું. આ મસ્ત છે, એનું લોકલ છે ભરૂચનું. આ જો થઈ ગયું, તમને બતાવું ને, થઈ ગયું ને બેમાં, મસ્ત. જો દોસ્તો, આ બોટલમાંથી તેલ નાખી દીધું છે અંદાજે. તેલ નાખી અને થોડુંક હજી નાખી દઈએ અને વઘાર કરીએ. અરે ગેસ ચાલુ કરતા તો ભૂલી ગયો. જો આ આવું થાય,
નાખી દીધું.
એમને થોડું નાખ્યું, નિમી કે એમને નાખી દીધું, એમને થોડું નાખ્યું. ગેસ ચાલુ કરતા હું ભૂલી ગયો. રસોઈ કરતા ના હોય ને ત્યારે આવું થાય, એટલે ક્યારેક ક્યારેક રસોઈ કરવી ખરી મારી જેમ. હવે આને ચાલુ કરી દઈએ ફેનને. અવાજ આવશે તમને, પણ ચીમનીનો ફેન ચાલુ કરવો જરૂરી છે. હવે તેલ આવે એટલે આપણે કરી લઈએ. અહીંયા જો નિર્વાનો સામાન તૈયાર થઈ ગયો છે રોટલી બનાવવાનો. તેલ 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 આ તજ પતું તજ નાખું જો આટલું નાનકડું. આ નાખું જ છું ને, તો આજ ખબર પડી નિમી કે તજ ના નાખાય. મેં કીધું તો દરરોજ નાખું છું. તેલ આવી ગયું છે. રાઈ, થોડું આ જીરું અને હવે છે ને આ મસાલો, આ ચોપ કર્યો ને મસાલો, બસ. હવે આ મસ્ત સ્મેલ આવી લસણની. થોડો ગેસ ધીમો કરી દે એટલે બળે નહીં. મસ્ત સ્મેલ આવી મસાલાની, એકદમ સરસની સ્મેલ આવી ગઈ. હવે ક્યાં ગઈ સબ્જી? જો આ સબ્જી નાખી દઈએ અને આપણું શાક મસ્ત સ્મેલ આવી દોસ્તો. હવે 1.5 ચમચી જેવું ચટણી, થોડી હળદર અને સ્વાદ અનુસાર મીઠું. મીઠું થોડુંક ઓછું નાખું, પાછળથી ઉમેરી દેવું એવું લાગશે તો. અને પછી હવે એને હલાવી લઈએ. અવાજ આવતો હોય છે તમને છમ, કારણ કે પેલા બટેટા પાણીવાળા હતા ને એટલે. અને હલાવીને છે ને થોડુંક હું છે ને ઢાંકી દઉં છું, એટલે તેલના ધુમાડામાં થોડુંક આમ ચડે ને શાક તો ધુમાડો મસ્ત બેસી જાય, મજા આવે. આ રીતે થોડુંક ઢાંકી દેવાનું એકાદ મિનિટ, મસ્ત થઈ જાય. મને નથી આવડતો, આમ આ મારી રીતે કરું છું, મારી રીતે, મને કોઈ કીધું નથી કે આ રીતે ઢાંકવાનું, પણ ટેસ્ટ સારો આવે, મને ગમે છે, મને ભાવે છે, આ લોકોને ભાવે છે. આટલું જ રાખ્યું ખાલી, એટલે હું પેલી વરાળ આવે ને આની. બસ હવે પાણી નાખી દઈએ. થોડીક હળદર ઘટે એવું લાગે છે. મસ્ત આખું તેલમાં તેલવાળું થઈ ગયું. જો સબ્જી તમને બતાવું ને, જો થઈ ગઈ ને, આખા તેલમાં થઈ ગયું હોય ને એવું. હવે થોડું પાણી નાખી દઈએ, આમાંથી જ નાખીએ એટલે મસાલો અંદર આવી જાય. શાક ડૂબે ને એટલું પાણી નાખી દીધું છે. બસ હવે બંધ કરી દઈએ એટલે આપણું શાક થોડી વારમાં રેડી. એ થોડું પાણી જોશે. હવે કુકર કરી દઈએ બંધ.
થઈ ગયું દોસ્તો. હવે એને સીટી વાગવા દઈએ. જો આ મારી શાક બનાવવાની રીત, 5 મિનિટમાં મૂકી દીધું ઉપર. અને અહીંયા જુઓ, નિર્વાબેન એપ્રોન પહેરીને રેડી થઈ ગયા છે રોટલી બનાવવા. મિત્રો જુઓ, અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે અને મને તો એનો દેખાવ ઉપરથી સારું લાગે છે. તમને કેવું લાગે કોમેન્ટ કરીને જણાવજો. અહીંયા સમોસા, શાક, રોટલી અને ભેગું આચારમાં ડુંગળી બુંગળી હશે અને છાશ તો અમારે હોય જ. એટલે આ વસ્તુનું લંચ લેવાનું છે. હવે લંચ લઈ અને જમી અને પછી થોડુંક ઊંઘ ખેંચવાની છે. જો ઝુડિયોમાં આવ્યા છીએ અને મા દીકરી ખાખા ખોળા કરે છે અને નિર્વાને કંઈ કોન્ફરન્સ છે ને એને માટેનું લેવાનું છે, એટલે એ ટ્રાઉઝર ને એવું લેવાનું છે. સિમ્પલ આવે ને પેલા કોન્ફરન્સમાં પહેરાય એ ટાઈપનું, એ ટાઈપનું શોધીએ છીએ. એ આમ કંઈક ગઈ છે. મેડમ, તમે કંઈ પસંદ કરો છો કે ખાલી આટા જ મારો છો? એમ પસંદ નથી કરવાનું કંઈ? તો કુર્તી લેવી હતી ને, તું કહેતી હતી ને કુર્તી સરસ આવી, સારી છે, હારી નિમી. પેલી બેબી પિંક કલર જો તો પાછળ. હા, અહીંયા આ વ્હાઈટ, આ જો શું છે? હા દોસ્તો જુઓ, આ થેલો ભરાઈ ગયો એટલું લઈ આવ્યા, પણ બિલ એટલું બધું નથી આવ્યું. સસ્તું હતું, ઝુડિયોમાં સસ્તું હોય જ છે ઝુડિયોમાં. તો જુઓ, એક નિર્વાનું આ ટોપ લીધું. આ મારું પેન્ટ સારું છે, આ નિર્વાનું પેન્ટ. પછી આ એનું ટોપ, એક ટોપ ગયું, આ બીજું ટોપ, આ નિર્વાનું બીજું ટોપ જીન્સ ટાઈપનું લાગે છે. 2-3 આવા ટોપ લીધા છે. આ નિમીનો પહેલો કુર્તો, પછી આ નિમીનો બીજો કુર્તો, આ મારું પેન્ટ. હવે મારું પેન્ટ આવ્યું. આ પેન્ટ નંબર 1, મેં 2 પેન્ટ લીધા અને એક પેન્ટ 799નું હતું અને એક 699નું. એ બે એ ટાઈપના બે પેન્ટ હતા. જો આ બીજું પેન્ટ, આ 699નું છે અને પેલું 799નું. પેન્ટ સસ્તા છે. એક મને ગમ્યું હતું, 899નું હતું, પણ મારી સાઇઝનું નહોતું. આ પેન્ટ સારું છે, સારું છે. નિર્વાહ આ પાડે સારું છે.
બસ આટલા કપડાં લીધા અને બહુ એ ઝુડિયોના હિસાબે બિલ થયું નથી, કારણ કે ઝુડિયોમાં અમે સસ્તું હોય, કોઈ સેલ હતો નહીં. આમે એમાં બારે માસ સેલ જેવી જ પ્રાઇસ હોય છે, એકદમ સસ્તી. આજે જ મેં તમને જીન્સ કીધું, આ કુર્તો છે એ લગભગ 600ની આજુબાજુનો કુર્તો છે. આવો કુર્તો તમે બીજી જગ્યાએ લેવા જાઓ તો 1500ની આજુબાજુ થાય, એટલે અહીંયા ભાવ પહેલેથી રિઝનેબલ જ હોય છે. દોસ્તો જુઓ, દિવાળીની કાલની તૈયારી થઈ ગઈ છે અને કાલની તૈયારીના ભાગરૂપે નીરવાબેન અહીંયા બહાર અમારું આ પોર્ચ છે ને એમાં રંગોળી દોરે છે અને રંગોળી કેવી છે, કેવી લાગશે એ હું તો કાલે રિવીલ કરીશ, પણ રંગોળીની તૈયારી ચાલે છે. જુઓ, એનું નીરવાનું છે ને ડાબોડી છે ને, એટલે પેન્ટિંગ સારું થાય છે. પેન્ટિંગમાં એનો કસબ સારો છે.
નથી સારું થતું, બગડી.
બગડી ગયું હવે, એ બગડી ગયું, પહેલાં તો સારું થતું હતું. મોબાઈલમાંથી કંઈક ડાઉનલોડ કરીને એમાંથી બનાવે છે, પણ સારું. જુઓ વળાંકો કેટલા સરસ છે. જો દિવાળીના ફટાકડા ફૂટવા માંડ્યા છે ને, વળાંકો મસ્ત કરવો એમ મસ્ત આમ શેપમાં આવે છે,
એ ગણપતિ બાપા દોરાણો તો ખરી કા લાગે ને.
શેપમાં છે મસ્ત.
દુપટ્ટા છે.
દોસ્તો જુઓ, આના ઝીણા ઝીણા કટકા કરવાના છે આસોપાલવના પાનના, અને એ જે પેલી રંગોળી આવે ને એની ફરતી બાજુ બોર્ડર કરવાની છે. એ કેવી રીતે કરવાની છે, શું કરવાનું છે તો તમે બીજા બ્લોગમાં જોશો, પણ આને ઝીણા ઝીણા કટકા કરવાના છે. આજે Kalichaudashને દિવસે દહીંવડા ખાવાના છે. જુઓ આ વડા, આ મીઠું મસાલાવાળું દહીં, દાડમ, ગ્રીન ચટણી, ધાણા, આ પેલી મીઠી ચટણી અને આ મસાલા સિંગને આટલું ભેગું કરી અને ખાવાના છે. તો હવે દહીંવડાને ન્યાય આપી દઈએ. દહીંવડા કેવા છે એ તો દર વખતે ખાય એટલે સારા જ હોય છે.
દહીંવડામાં નાખવાનો મસાલો છે.
અને જુઓ દોસ્તો, આ છે ને બીજું એક વસ્તુ રહી ગઈ હતી, આ દહીંવડામાં નાખવાનો સ્પેશિયલ મસાલો છે. ઘરે બનાવ્યો તો નિમી? ઘરે બનાવેલો છે. તો દોસ્તો હવે અત્યારે લગભગ 8:30 જેવું સમય થઈ ગયો છે અને વારું પાણી એટલે કે જમી લઈએ, ડિનર કરી લઈએ. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા રાખીશ કે તમને મારો આજનો બ્લોગ ગમશે. જો આજનો બ્લોગ ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તમને બધાને મારા તરફથી હેપી દિવાળી, જય શ્રી કૃષ્ણ.